શિક્ષણ સમિતિની કચેરીની બહાર કચરાના ઢગ હોવાને લઈ કોંગ્રેસ દ્વારા દેખાવ કરી કચેરીને તાળાબંધી કરાઈ. મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની કચેરીની બહાર કચરાના ઢગલા હોવાને લઈ કોંગ્રેસ દ્વારા દેખાવ કરવામાં આવ્યો હતો, જેમાં કચેરીને તાળાબંધી કરી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો અને આ કચેરીની બહાર થતા ઢગલાને દૂર કરવાની માંગ કરવામાં આવી હતી.
લાખો રૂપિયાનો ખર્ચો કર્યો છતાં ધોતા નથી, સ્વચ્છતા રાખતા નથી. આ જુઓ તમે, આ જવાબદારીમાં કેમ ભાઈ આપણી જવાબદારી નથી? અનેક વાર રજૂઆત કરવા છતાં આ પરિસ્થિતિ શિક્ષણ સમિતિની ઓફિસની છે. આ જોઈ લો.
હાલો હાલો બકાલા.
હા, ન્યા છીએ, ન્યા. બેઠી જાવ અહીં જીતુ. અંદરનું થોડી ઓલું મારી ચાલો. સાહેબ, ગઈ બોર્ડમાં આપ નહોતા ત્યારે આપણા સાથી સદસ્ય એમ કે કે સ્વચ્છતા આપણા અંડરમાં ન આવે, આ શબ્દ બોલાય એમ નહીં? બોલાય બોર્ડમાં એમ કે કે સ્વચ્છતા આપણા ભાગમાં નથી આવતી એમ નહીં, પણ એ એમ કે નહીં, એ એમ કે કોર્પોરેશનની જવાબદારીમાં આવે. તમે વિચાર કરો. એટલે મેં એમ કીધું પંદર દિવસમાં જો અહીંયા સ્વચ્છતા નહીં થાય સાહેબ, હવે આપણે તો સાહેબ છોકરાઓ તો આગ્રહ રાખીએ કે સ્વચ્છ ભાવનગર બનાવો, સ્વચ્છતા રાખો, આપણે આગ્રહી છીએ. અને આપણી જ ઓફિસ આગળ જો સાહેબ બાબા કચરાના ઢગ થતા હોય તો હું એવું માનું આ ભારતીય જનતા પાર્ટીના દલાલો, હું આગેવાનો નહીં કહું, દલાલો કહે, એ બધા ક્યાં ગયા? આ જેને બીક લાગી તાળાબંધી કરવા આવ્યા હોત તો નહીં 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 સાહેબ, નહીં નહીં નહીં,
સોલિડ વેસ્ટમાં સોલિડ વેસ્ટમાં આપણે અવારનવાર કહીએ છીએ, અહીંયા કચરો આપણે ઓફિસ વાળા તો નાખતા નથી ને બહાર.
મારી વાત સાંભળો. આપણા સાહેબ, મારી વાત સાંભળો સાહેબ. અરે સાહેબ, મારી વાત સાંભળો. મારું મારું ઘર છે ને ત્યાં બહાર ફળ્યું જ
કચરો આપણો
હાલો,
છે, એ ચોખ્ખા અમે જ રાખીએ છીએ. ત્યાં એમ કે આ તો કોર્પોરેશનની જવાબદારી છે સાહેબ, તો ઈ નો હાલે, ઈ તો આપણી છે
दो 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 मिनट में देता हूँ, प्रोग्राम में
કચરો આપણે તો નાખતા નથી ને બહાર, કારણ કે એ આજુબાજુના રહીશ નાખે છે.
देता हूँ।
સાહેબ. આપણે લાખો, મને મારી વાત સાંભળો, અહીંયા લાખો રૂપિયાના ખર્ચે આપણે પ્લેટ મૂકીએ છીએ, એ આપણે ધોતા તો છીએ જ નહીં ક્યારે.
એના માટે આપણે અવારનવાર
અને આપણા ચેરમેન તો એમ કહેતા હતા દિવસમાં બે વાર અહીંયા ચોખ્ખાઈ કરવામાં આવે છે. આમાં મેં તો કાંઈ જોયું નહીં ચોખ્ખાઈ, હું તો જ્યારે આવું ત્યારે સાહેબ. પણ આપણે
સોલિડ વેસ્ટ વાળા કચરો ભરવા આવે છે, પણ એ એમના ટાઈમે આવે છે અને એ લોકો
સાહેબ પહેલી વાત તો અહીં કચરો કોઈ નાખી જ હું જાય, તાકાત છે કોઈને અમારે કચરો નાખી જાય? આ કોર્પોરેશન હજાર હજારની પાંચ પાંચ હજારના દંડ તો બધે કરે છે, તો અહીંયા હું એના મામા માસીના દીકરા છે આજુબાજુ? કરવું જ પડે સાહેબ, દંડ કરો. સીસી કેમેરા આપણે હતા પેલા, હવે છે.
એમાં શું છે કે જો એને દંડ કરવાની જોગવાઈ કોર્પોરેટ આપણી સમિતિ
અરે કોર્પોરેશનની છે, પણ કોર્પોરેશન આપણે કેમ ફરિયાદ ન કરીએ? કોર્પોરેશનને આપણે એક માણસ, મારી વાત સાંભળો, હું સાહેબ કહું
આપણે અવારનવાર એને ફરિયાદ કરીએ જ છીએ. માણસ બેહાડતા હતા, હમણાં માણસ નથી બેહાડતા એના કારણે.
તો એને બેઠાડવો પડે સાહેબ.
એટલે એના માટે આપણે ફરી વખત રજૂઆત કરી હતી કે તમે એક માણસ બેસાડો અહીંયા અને કાયમી માણસ બેહાડો.
પણ સાહેબ તમે રજૂઆત કરી, હું તમે તો અધિકારી છો, પણ શાસકો બધા અંદર બેઠવા વાળા છે, એ બધા ક્યાં છે? એ તો ભાજપના ઝંડા લઈને રખડે છે, એ બધાની જવાબદારી નથી આવડતી તો એને ન કહેવું પડે ક્યાંય બેઠાડો એક ચોકીદાર, ખબરદાર કોઈ કચરો નાખે હજારની પહોંચ આપી દો, કચરો ન પડે.
સાહેબ, તમારા ડેલા આગળ કોઈ નાખી જાય તો તમે નાખવા દો? તમે નાખવા દો કચરો?
પણ સાહેબ આપને આપને વિનંતી છે કે મને એવું લાગે કે આ લોકો કાંઈ નહીં કરીએ કે, પણ આપ બહુ સારા અધિકારી છો, હું તમારા વખાણ એટલે કરું છું કે આપ આવ્યા પછી
તમારા દરવાજા આગળ કોઈ નાખે? તમારા દરવાજા કોઈ નાખે?
મારા લેવલથી
ભાવનગરનું શિક્ષણ ઘણું સારું આપે, બહુ સારા પગલાં છે. પણ હું આપને કહેવા માંગુ છું સાહેબ કે આપ દ્વારા આ હવે બંધ કરાવો તો આપને પગે લાગીએ છીએ.
ના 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 કાલથી તમ તારે હવે એ હું મારા લેવલથી સોલિડ વેસ્ટ વિભાગમાં હું અધિકારી લેવલથી પણ અધિકારીને હું નાખીશ અહીંયા અહીંયા.
બસ.
સિક્યુરિટી.